નમસ્કાર. વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવાના ભાગરૂપે કપરાડા વિસ્તારને સતત ઉર્જામય રાખવા જેમણે દીર્ઘદ્રષ્ટિથી ઉર્જા ક્ષેત્રે ગુજરાત રાજ્યને રાષ્ટ્રીય ક્ષેત્રે આગવી ઓળખ અપાવી છે, એવા આપણા વિસ્તારના લોકલાડીલા નેતા અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના પ્રેરક માર્ગદર્શન હેઠળ તેમજ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરીના સાથ સહકારથી આજ રોજ તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસના દિને કપરાડા તાલુકામાં છેવાડાના માનવીને ગુણવત્તાસભર વીજ પુરવઠો મળી રહે તે જ હેતુસર એક નવીન અને અદ્યતન છાસઠ કેવી Ghanveri Substation કાર્યરત થઈ રહ્યું છે, જેની ઝલક અત્રે પ્રસ્તુત છે. છાસઠ કેવી Ghanveri Substation ગુજરાત રાજ્ય તેમજ સેલવાસ વિસ્તારને અડીને કુદરતના ખોળામાં બનાવવામાં આવેલું સબસ્ટેશન છે. આ સબસ્ટેશન માટે ગુજરાત સરકારશ્રી દ્વારા ટ્રાઇબલ સબ પ્લાન્ટ યોજનાના અંતર્ગત સોળ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચ કરવામાં આવેલ છે. આ સબસ્ટેશનની ટાવર લાઇન ઊભી કરવા માટે જેટકોના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ એજન્સીઓ દ્વારા આ વિસ્તારમાં ભૌતિક સુવિધા ન હોવા છતાં લાઇન કામગીરીમાં વિશેષ પ્રકારના કામનો જુગાડ કરી સમય મર્યાદામાં બાર પોઈન્ટ પાંચ કિલોમીટરની લાંબી લાઇન ઊભી કરીને દસ એમવીએના બે ટ્રાન્સફોર્મરથી સબસ્ટેશન કાર્યરત કરવામાં આવેલ છે. આ સબસ્ટેશનની ખાસ વિશેષતા એ છે કે સરકારશ્રીની ખેડૂતલક્ષી અભિગમ માટેની અસ્તોલ જૂથ પાણી પુરવઠા યોજના માટે વરદાનરૂપ થનાર છે. તેમજ આ વિસ્તારના પંદરથી વધુ ગામડામાં રહેતા સોળ હજારથી વધુ લોકોને સીધો લાભ મળશે. આવો આ શુભ ઘડીના સાક્ષી બની મહેરબાન સરકારશ્રીને વધુ સફળતાના શિખર સર કરવા અભિનંદન પાઠવીએ. જય જય ગરવી ગુજરાત.